આદિમ જૂથને આવાસો આપવાની વાત કરવામાં આવી, પરંતુ અમારા વિસ્તારની વાત કરીએ તો અમારા વિસ્તારમાં આદિમ જૂથ ખૂબ પ્રમાણમાં રહેતું હોવા છતાં પણ એમને આવાસો ફાળવવામાં આવ્યા નથી. ચીખલી વિસ્તારની વાત કરીએ તો માત્ર 14 આવાસ, વાંસદા વિસ્તારની વાત કરીએ તો માત્ર 23 આવાસ આપવામાં આવ્યા છે. આદિજાતિના લોકો પોતે ખેત મજૂર છે, એમની પાસે જમીન હોતી નથી માનનીય અધ્યક્ષશ્રી, ત્યારે એમને જમીન ન હોવાને કારણે એમનાથી આવાસ બનાવી શકતા નથી અને અધિકારીઓ પોતે સાતબારનું પત્ર માંગે છે તો જ એમને આવાસો બનાય એવી વાત કરી છે માનનીય અધ્યક્ષશ્રી. ત્યારે આદિમ જૂથના લોકોને પણ એમનું આવાસ મળવું જોઈએ. જમીન ન હોવાની વાત હોય ત્યારે આપણે સરકારી રીતે પણ એમને આવાસ આપવાની જગ્યા આપવી જ જોઈએ, કારણ કે જો ગામમાં એમની વસ્તી નહીં હશે તો ખેતમાં મજૂરી પણ કોણ કરશે અને એઓ રહેશે પણ. મોટે ભાગેના આદિમ જૂથના જે પરિવારો રહેતા હોય છે એ બધા જ પરિવારો ગૌચરની જમીનમાં રહેતા હોય છે અથવા ખરાબાની જમીનમાં રહેતા હોય છે, ત્યારે એમના માટે સ્પેશિયલ જમીન ફાળવવી જોઈએ અને બંને જગ્યાએ આવાસો બંને જગ્યાએ એનો ભાવ સરખો હોવો જોઈએ. જ્યારે 3.5 લાખ રૂપિયા શહેરોમાં આપવામાં આવે તો એટલા જ 3.5 લાખ રૂપિયા ગ્રામ્ય વિસ્તારમાં પણ આપવા જોઈએ અને આદિમ જૂથના લોકોને સ્પેશિયલ જગ્યા એમને ઘર માટેની ફાળવવી જોઈએ.